ભગવાન શિવને તેમના ભક્તો વિવિધ નામોથી બોલાવે છે. શિવ, મહેશ્વર, શંભુ, શંકર, મહાકાલ, કૈલાશવાસી. કોઈક તેમને કહે છે Mahadev તો કોઈક કહે છે ભોળાનાથ. તેમનું એક મહાકાલ સ્વરૂપ અતિ કલ્યાણકારી છે. કહેવાય છે કે જીવનમાંથી ભય અને સંકટમાંથી મુક્તિ માટે મહાકાલ સ્વરૂપની ઉપાસના સૌથી શ્રેષ્ઠ છે. તો ચાલો આજે આપણે જાણીએ ચમત્કારિક મહાકાલ મંત્રથી શિવજીની સ્તુતિ અંગેની ખાસ વાત.
જટાભુજંગ પિંગલ સ્ફુરત ફણા પ્રભા કદંબ કુકુમદ્રવ પ્રલિત પ્રદેશ ઘુમખે મદાંત સિંધુ રસ્ફુરત્વ ગૂતરી તમે દુરે મનોવિનોદમદ્ભૂતમ બિભર્તુ ભૂત ભર્તરી. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ મહાકાલ મંત્રની. મિત્રો, મંત્ર તો બહુ બધા હોય છે, પણ મહાકાલ મંત્ર જે છે એ બહુ જ શક્તિશાળી મંત્ર છે અને આ મંત્ર કરવાથી બહુ જ લાભ છે. એક નહીં પણ અનેક લાભ રહેલા છે. પહેલા તો કે મહાકાલ મંત્ર શિવજીના બાર જ્યોતિર્લિંગ છે, અલગ અલગ અલગ. એમાંથી એક જ્યોતિર્લિંગને જેને આપણે મહાકાલ કહેવામાં આવે છે, જે સૌથી ઉગ્ર છે, સૌથી ભયાનક છે અને એનું નામ જ કાફી છે, મહાકાલ. અવંતિકા નગરીમાં જેનું સ્થાન છે. અવંતિકા એટલે આજે આપણે જેને ઉજ્જૈન કહેવામાં આવે છે. ઉજ્જૈનમાં બિરાજમાન જે દેવ છે જેને મહાકાલ કહેવામાં આવે છે, એ નગરીને, અવંતિકા નગરીને ઉજ્જૈન મહાકાલની નગરી કહેવામાં આવે છે. અને મહાકાલ નગરીના જે રાજા છે એ સ્વયં મહાકાલ ભગવાન Bholenath છે અને એના મહાદેવી જે હર્ષિત ભવાની છે અને એ ઉજ્જૈન નગરીના જે અંગરક્ષક છે જેને કાલ ભૈરવ કહેવામાં આવે છે. હવે રહી વાત કે મહાકાલની ઉપાસના કરવાથી ભયમાંથી મુક્તિ મળે છે. સંકટ, મનુષ્યના જીવનમાં જે સંકટ આવતા હોય સંકટોમાંથી મુક્તિ મળે છે. આયુ, આયુ કહેતા આયુષ્યની વૃદ્ધિ થાય છે. અલ્પ આયુષ્યવાળા વ્યક્તિને દીર્ઘ આયુષ્ય પ્રદાન કરે છે મહાકાલ. બીમારીઓમાંથી, અનેક જાતની બીમારીઓ હોય, રોગ હોય તો એમાંથી દૂર કરે છે રોગોને એ મહાકાલ મંત્ર.
એવું કહેવાય છે કે મહાકાલ અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. મહાકાલની જ્યારે વાત આવે છે ત્યારે એવું કહેવાય છે કે અકાલ મોત વો મરે, જે વ્યક્તિ ખરાબ કામ કરતા હોય ને એનું મૃત્યુ અકાલ મૃત્યુ થાય છે, અપમૃત્યુ કહેવાય. કર્મ કરે ચાંડાલ કા, ખરાબ કામ કરે ને આવું થાય. પણ કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. કાલ, કાલ એટલે કાલ એટલે આપણે કહીએ સમય, અને કાલ એટલે યમરાજ પણ કહેવાય. જે માણસ ભગવાન શિવજીનો પરમ ભક્ત હોય તો એનો ખરાબ સમય પણ એનું બગાડી શકતો નથી. અને જે પરમ શિવજીનો ભગત હોય તો એવું કહેવાય છે કે કાલ એટલે સ્વયં યમરાજ પણ એનું બગાડી શકતો નથી. કેમ કે કાલ ઉસકા ક્યાં કરે, કાલ પણ એનું શું કરી શકે, કેમ કે ભક્ત છે મહાકાલનો. એટલે જ કહેવામાં છે કાલ ઉસકા ક્યાં કરે જો ભક્ત હો મહાકાલ કા. મહાકાલની પૂજા પાઠ આરાધના અને મહાકાલ મંત્રથી કહેવાય છે કે યમરાજનો ભય પણ એ વ્યક્તિને જીવનમાં રહેતો નથી. મૃત્યુના ભયમાંથી મુક્તિ મળે છે અને આયુષ્યની વૃદ્ધિ થાય, સંકટોમાંથી મુક્તિ, ભૂત પ્રેતાદિ બાધાઓમાંથી પણ રક્ષણ અપાવે છે આ મહામંત્ર. રહી વાત કે જ્યારે આ મહામંત્ર તમે જપ કરતા હોવ ત્યારે પણ શું કરવું જોઈએ? મહાકાલ મંત્ર જપ કરતી વખતે મનુષ્યએ પ્રથમ સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, તમારા મંદિરની સામે બેસી દીવો કરીને શિવજીને નમસ્કાર પહેલા વંદન કરીને આ મહાકાલ મંત્ર તમારે બોલવાનો છે. આમ તો જોવા જાય તો મહાકાલ આખું એક સ્તોત્ર છે, મહાકાલ આખું એક સ્તોત્ર છે અને તે સ્તોત્રના સોળ શ્લોકો છે. જો શક્ય હોય તો મહાકાલ આ સ્તોત્રનો પાઠ કરવો સોળ શ્લોકોનો, અને જો તમને સોળ શ્લોકો ન ફાવે તો આ એક શ્લોક તમારે બોલવાનો. મંત્ર જે કહું છું મહાકાલનો લખી લેજો. ઓમ મહાકાલ મહાકાય મહાકાલ જગતપતે મહાકાલ મહાયોગિન મહાકાલ નમોસ્તુતે. ખાલી આટલું બોલવાનું છે. ઓમ મહાકાલ મહાકાય મહાકાલ જગતપતે મહાકાલ મહાયોગિન મહાકાલ નમોસ્તુતે. તો દર્શક મિત્રો, બહુ સરસ મજાનો આ મહાકાલનો શ્લોક છે ને બીજા આવા સોળ શ્લોકો આખા સ્તોત્રમાં છે, તો એમાંથી બીજા સ્તોત્ર પાઠ કરી શકાય અથવા શ્લોકનું નિત્ય શક્ય હોય તો જેટલા બને એટલા વધારે આ શ્લોકના મંત્ર જાપ કરવા, શિવજીની સામે કરવા અને શ્રાવણ માસમાં તો ફરજિયાત કરવા. જેટલું જેટલું શિવજીનું કરો શક્તિ ભક્તિ પ્રમાણે એટલું બધાનું કલ્યાણ થાય. ને હંમેશા આ શ્રાવણમાં આવી જ બધી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાની ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.